યાત્રાધામ વિરપુરમાં ગાયત્રી મુક્તિધામ ટ્રસ્ટ તેમજ મહિલા મંડળ દ્વારા મુક્તિધામમાં સામૂહિક અસ્થિ પૂજન કરવામાં આવ્યું. સામૂહિક અસ્થિ કુંભને હરિદ્વાર ખાતે પવિત્ર ગંગા નદીમાં વિસર્જન કરવામાં આવશે. યાત્રાધામ વીરપુરમાં ગાયત્રી મુક્તિધામ સેવા સમિતિ તેમજ મહિલા મંડળ દ્વારા છેલ્લા પંદર વર્ષથી સામૂહિક અસ્થિ પૂજન કરવામાં આવે છે. છેલ્લા પંદર વર્ષથી વર્ષ દરમિયાન યાત્રાધામ વીરપુરમાં મૃત્યુ પામેલા લોકોના અસ્થિનું સામૂહિક પૂજન કરી હરિદ્વાર ખાતે મા ગંગા નદીમાં વિસર્જિત કરવામાં આવે છે. જેમાં આ વર્ષે પણ મુક્તિધામ ખાતે સામૂહિક અસ્થિ પૂજન કરવામાં આવ્યું હતું. જેમાં વર્ષ દરમિયાન મૃત્યુ પામેલા સ્વર્ગસ્થ મૃત આત્માઓની શાંતિ અર્થે દર વર્ષની જેમ આ વર્ષે પણ સામૂહિક અસ્થિઓનું પૂજન મુક્તિધામ સ્મશાન ખાતે કરવામાં આવ્યું હતું. સાથે મૃત્યુ પામેલાઓની આત્માને શાંતિ મળે તે માટે ગાયત્રી મહાયજ્ઞ પણ કરવામાં આવ્યો. આ સામૂહિક અસ્થિઓનું પૂજન બાદ તમામ અસ્થિઓને અસ્થિકુંભમાં ભરીને હરિદ્વાર ખાતે લઈ જઈ મૃત આત્માઓની સદગતિ માટે તમામ અસ્થિઓને પવિત્ર ગંગા નદીના કિનારે ભાગવત કથાનું રસપાન કરાવાશે. ત્યારબાદ ભાગવત કથા પૂર્ણ થઈ ગંગા નદીના કિનારે હરિદ્વારના પંડિતો દ્વારા સંપૂર્ણ હિન્દુ શાસ્ત્રોક્ત વિધિથી અસ્થિકુંભને ગંગા નદીના પવિત્ર જળમાં વિસર્જન કરવામાં આવશે.
જય જલારામ. મારું નામ ઝાલા ધર્મિષ્ઠાબા છે. આજે અમે સૌ અહીં ગાયત્રી મુક્તિધામ ખાતે સ્વર્ગલોક પામેલા વ્યક્તિઓના અસ્થિના પૂજન માટે અહીં એકઠા થયા હતા અને આ અસ્થિનું ત્યારબાદ આજે હરિદ્વાર ખાતે લઈ જવામાં આવશે. ત્યાં પણ સાત દિવસ માટે સપ્તાહનું આયોજન છે. ત્યાં પણ આ અસ્થિઓને સાથે રાખી સપ્તાહ કરવામાં આવશે. ત્યારબાદ પૂજન વિધિ સાથે તે અસ્થિનું ગંગાજીમાં વિસર્જન કરવામાં આવે છે. આપ સૌ જાણો છો તેમ મુક્તિધામ ગાયત્રી પરિવાર દ્વારા આવા અનેકવિધ કાર્યો કરવામાં આવે છે. તેવું જ એક કાર્ય આજે અહીં કરવામાં આવી રહ્યું છે અને તેઓ આ કાર્ય સતત પંદર વર્ષથી કરી રહ્યા છે. તે બદલ સમગ્ર વીરપુર પરિવાર દ્વારા ગાયત્રી મુક્તિધામ પરિવારનો અમે ખૂબ ખૂબ આભારી છીએ. ધન્યવાદ.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.